નમસ્કાર, zee ચોવીસ કલાક પર આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો અરાઉન્ડ ગુજરાત. હું છું યશ, મારી સાથે છે દીક્ષિતા. સમાચારોની શરૂઆત કરીએ તો સુરેન્દ્રનગરની સભામાં હાર્દિક પટેલને થપ્પડ મારવાની ઘટનાને લઈને હાર્દિક પટેલે ભાજપ પર આકરા પ્રહાર કર્યા. હાર્દિકે આરોપ લગાવ્યો કે ભાજપ નથી ઈચ્છતો કે હું ખેડૂતોનો અવાજ ઉઠાવું. આવી ઘટના આગામી દિવસોમાં ભાજપના નેતા સાથે પણ બની શકે છે, ત્યારે આ ચિંતાનો વિષય છે અને સરકારે તેની ચિંતા કરવી જોઈએ.
જે રીતે ગુજરાતના ખેડૂત અને યુવાનોનો અમે અવાજ ઉઠાવીએ છીએ, ભાજપના લોકોને નથી ગમતું કે અમે લોકોનો અવાજ ઉઠાવીએ. આ પહેલા પણ જ્યારે બે હજાર પંદરમાં અનામત આંદોલનની શરૂઆત થઈ, મારી ધરપકડ થયા પછી પાટીદાર સમાજના યુવાનો ઉપર ગોળી મારવામાં આવી. આજે હું કોંગ્રેસ પાર્ટીનો એક સભ્ય છું, કોંગ્રેસ પાર્ટીનો પ્રચાર કરી રહ્યો છું, ત્યારે અલગ અલગ વિસ્તારની અંદર ભાજપ ક્યાંક ને ક્યાંક ચિંતામાં આવી ગઈ છે અને ભાજપના માણસો દ્વારા જ હુમલા કરવા, ધમકીઓ આપવી, આવા બનાવો બનતા રહ્યા છે. પરંતુ અમે લોકો ખેડૂતો અને યુવાનોનો અવાજ ઉઠાવવાના છીએ. જેટલો પણ વિરોધ ભાજપ થકી થશે એની અમને કોઈ ચિંતા નથી. અત્યારે જ મેં મીડિયામાં પણ એક ફોટો મોકલ્યો છે. મહેસાણાના સાંસદ જયશ્રીબેન જે પટેલ છે, એમના ખાસ વ્યક્તિ તરીકે જે આજે જે ભાઈએ વઢવાણની અંદર જે બવાલ કરી છે એ જયશ્રીબેનના પણ ખાસ છે. હું એવું માનું છું કે ચૂંટણીનો માહોલ ખૂબ અંતર ઉપર આવી ગયો છે અને ભાજપના લોકો ચિંતામાં તો છે જ, કેમ કે જે રીતે અમારી સભાઓમાં લોકો આવી રહ્યા છે, લોકો સાંભળવા માટે આવી રહ્યા છે, તો ભાજપને એવું લાગે છે કે હાર્દિકના કોઈ પણ જગ્યાએ જવાથી પંદર વીસ હજાર મતોનું ગાબડું પડી રહ્યું છે અને એના માટે હાર્દિક ઉપર હુમલો કરાવવાથી અથવા હાર્દિકને ડરાવવાથી કદાચ બીજી સભાઓ નહીં કરે અથવા એની સભામાં લોકો ન જાય એવો ક્યાંક ને ક્યાંક પ્રયાસ થઈ રહ્યો હોય. જે પાટલનપુરના અમારા પરિવાર છે, એમને આ પહેલા પણ લગભગ પાંત્રીસ લાખ રૂપિયા આપીને હાર્દિકને વિરોધમાં વાત કરવાની ઓફરો કરવામાં આવી છે. હાર્દિક શા માટે આ લોકોને કઠી રહ્યો છે એ મને નથી ખબર પડતી. એક પચીસ વર્ષનો છોકરો છે, હજુ રાજનીતિના પગલાઓ ભરી રહ્યો છે, છતાં પણ હાર્દિકને પછાડવા માટે આખી ગુજરાતની, આખી ભારતની ભાજપના લોકો કામે લાગી ગયા છે. તો ક્યાંક ને ક્યાંક હું લોકોનો અવાજ સાચી રીતે ઉઠાવું છું, હકીકત છે.
સુરેન્દ્રનગરના વઢવાણના બલદાણા ગામે આજે સવારે યોજાયેલી કોંગ્રેસની જન આક્રોશ સભામાં હાર્દિક પટેલ સાથે લાફાવાળી થઈ હતી, જેમાં એક યુવક હાર્દિક પટેલ પર તમાચો મારી દેતા હોબાળો મચી ગયો હતો. હાર્દિક જ્યારે સ્ટેજ પરથી ભાષણ આપી રહ્યો હતો ત્યારે એક શખ્સ સ્ટેજ પર આવી ચડ્યો હતો અને હાર્દિકને લાફો માર્યો હતો. અચાનક જ લાફાવાળી થતા હાર્દિક હેપટાઈ ગયો હતો. ઘટના બાદ સ્થાનિકોએ હાર્દિકને લાફો મારનારની બેફામ ધોલાઈ કરી હતી. પોલીસની હાજરીમાં જ ટોળાએ યુવાનને ઢોર માર માર્યો હતો અને લોકો એટલી હદે માર માર્યો હતો કે યુવાનના કપડાં ફાટી ગયા હતા. પોલીસ જ્યારે તેને હોસ્પિટલ લઈ જવા ગાડીમાં બેસાડતી હતી ત્યાં સુધી તેને ઢોર માર મારવામાં આવ્યો હતો. પોલીસની હાજરી હોવા છતાં તેને માંડ માંડ બચાવી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઘટના બાદ સ્થાનિક મહિલાઓએ અને ગ્રામજનોએ લાફો મારનાર યુવકને બેરહેમીથી માર માર્યો હતો.
લાફો મારનાર કડીના જેસલપુરનો તરુણ ગચ્ચર હોવાનું સામે આવ્યું છે. હાર્દિક પટેલે ઘટના માટે ભાજપ પર આરોપ લગાવ્યો હતો. ભાજપ મને મારી નાખવા માંગે છે અને મારા પર હુમલા કરાવે છે. મને પ્રચાર કરતો રોકવા ભાજપનું ષડયંત્ર હોવાનો આરોપ મૂક્યો હતો.
શું કહેશો, આજે આપની ઉપર હુમલો થયો છે?
નહીં, દરેક ભાજપના લોકો નથી ઈચ્છતા કે ગુજરાતની અંદર પચીસ વર્ષનો યુવાન ભાજપ સામે બોલે, લોકોને મળે.
નીચે રાખો.
અને મને એવું લાગે છે કે ભાજપવાળા મારી હત્યા કરવાનું કાવતરા સાથે આવા લોકોને મોકલી રહ્યા છે. મને એવું લાગે છે કે સુસાઇડ બોમ્બરો દ્વારા કંઈક ને કંઈક જેવી રીતે રાજીવજી જોડે ઘટના બની હતી એવી રીતે મારી જોડે ઘટના બનાવશે અને આ ભાજપવાળા મને મારી નાખવાના તમામ પ્રયાસો કરશે.
આપ ફરિયાદ કરશો હાર્દિકભાઈ?
જોઈએ છીએ, અત્યારે અમે જવાના છીએ, કદાચ મળીશું પોલીસ સ્ટેશને અને વાત કરીશું.
હાર્દિકભાઈ, આ કોણ હશે ને શું હશે, આપને કઈ એની માહિતી?
નહીં, મને કઈ ખબર નથી હવે કોણ છે, પોલીસને ખબર.
બે હજાર પંદરમાં હાર્દિકભાઈએ સભા કરી કે પાટીદાર સમાજ માટે બધું સારું કર્યું એને બરોબર એ વખતે. પણ એ વખતે મારી વાઈફ પ્રેગ્નેન્ટ હતી, કલોલ દવા ચાલતી હતી. અમે જે તકલીફ સહન કરીએ, એક વખત નહીં બે વખત તકલીફ સહન કરી. મારી વાઈફના મિસકેરેજ થયા રહી ગયું, બહુ તકલીફ પડી. પછી એકવાર ભાઈ બીમાર, બાબુ બીમાર હતો, એ દિવસે પણ કલોલ જતા દવાખાના અમને તકલીફ પડી. એ ગમે ત્યાં ગુજરાત બંધ કરાવી દે, ગમે ત્યાં તકલીફ કરાવો, ગમે ત્યાં નાત જાતનું આ કરાવો, આમ પબ્લિક હેરાન થાય. ચૌદ જણા શહીદ થયા, એ પાટીદાર સમાજ માટે કલંક કહેવાય. એને જે કર્યું એ કર્યું, પણ આમ પબ્લિક હેરાન થાય. હું કેટલા ત્રણ વર્ષથી રાહ જોતો હતો, કેટલું બધું હેરાન થયા અમે, મને ખબર. મારા બાબા માટે હેરાન થયા, કેવી રીતે રસ્તાઓ ચેન્જ કરી કરી અમે કલોલ પહોંચીએ. એ ગુજરાતનો હિટલર હોય એવી રીતે શાસન કરવા માગે, એ એની જાતને એવી રીતે સમજે કે હું કવિ થાય ગુજરાતમાં, પણ આમ પબ્લિકનું શું કરવાનું? આમ પબ્લિક હેરાન થઈ હતી અને મારો જીવ જતો રહે એવી કન્ડિશન હતી, તો હવે અમે એ દિવસે બચી ગયા. મને ખબર કેટલી તકલીફ પડી. કલોલ પહોંચતા અમારે બે કલાક લાગ્યા હતા, અમદાવાદ પહોંચતા એકવાર ત્રણ કલાક લાગ્યા હતા. હાર્દિક કે એટલું જ થાય ગુજરાતમાં, એ ગમે ત્યાં નેટ બંધ કરાવી દે, ગમે ત્યાં કરાવી દે, સમાજના કોઈ વ્યક્તિનું અભરણ નહીં. એના સમાજના કેવા કેવા ધુરંધર વ્યક્તિઓ, એ ઝાલાવાડી બેતાલીસ સમાજનો છે, વાસુદેવભાઈ લવજી, ભૂધરભાઈ રામકૃષ્ણવાળા, કાંતિભાઈ રામ, સારા સારા વ્યક્તિઓના સમાજના એ બાળક બરાબર ગણાય.
ક્યાં લઈ જાય હવે?
એ કોઈ વ્યક્તિની ગણતરી જ કરતો નહીં. એ એવું સમજે કે હું ગુજરાતનો હિટલર. આખા દુનિયામાં ગુજરાત શાંતિપ્રિય રાજ્ય હતું. મને કોંગ્રેસના ભાજપ હાર્દિક પ્રત્યે કોઈ વિરોધ નહીં, પણ હાર્દિકના જે વિચારો ખરા એ વિચારો એ બાળકોનું, એ છોકરાઓનું, એ ગુજરાતના બાળકો ખરા એને ગેરમાર્ગે દોરી અને એ જે કરી રહ્યો છે એનો વિરોધ છે. પર્સનલી હું મને જે બાબાને મારા અને જે છોકરાને તકલીફ પડી એના હિસાબે અમે સ્ટેપ લીધું હોય, એ આ મારી જાતનો પોતાનો પર્સનલ વિરોધ છે. હું મને કોઈ વ્યક્તિએ કહેવામાં નહીં આવ્યું, આ મારી જાતનો પર્સનલ વિરોધ છે અને હું એનો વિરોધ કરતો રહીશ. મારી જાત હું હું સાહિત થઈ ગયો, મારો એક ભાઈ છે, મને બીજી કોઈ તકલીફ નહીં.
તો કોંગ્રેસની રેલીમાં હાર્દિક પટેલ પર થયેલા હુમલાને લઈને રાજ્ય સરકારે તેની નોંધ લીધી અને ગૃહ વિભાગે ઇનપુટના આધારે હાર્દિક પટેલને સુરક્ષા આપવાનો નિર્ણય કર્યો. સરકાર હાર્દિક પટેલ સાથે સિક્યોરિટી ગાર્ડ તૈનાત કરશે, જે ચોવીસ કલાક તેની સાથે રહેશે. ઉલ્લેખનીય છે કે અગાઉ ત્રણ વખત હાર્દિક પટેલ સરકાર પાસેથી સુરક્ષા લેવાનો ઇનકાર કરી ચૂક્યો છે.
હાર્દિક પટેલ પર થયેલા હુમલા બાબતે મુખ્યમંત્રી રૂપાણીએ નિવેદન આપતા જણાવ્યું કે જે થયું છે તે ખોટું થયું છે. આ પ્રકારની હરકત લોકશાહીમાં શોભે નહીં. હાર્દિક પર થયેલા હુમલા બાબતે ભાજપને કોઈ લેવા દેવા નથી. હાર્દિક પર થયેલા હુમલા મામલે કોંગ્રેસે સહાનુભૂતિ લેવા માટે પ્રયાસ કરી રહી છે. આ અંગત ઝઘડો છે, ભાજપને કંઈ લાગતું વળગતું નથી. હાર્દિક છેલ્લા ત્રણ ચાર વર્ષથી ગુજરાતમાં ફરે છે, પરંતુ આવું ક્યારે બન્યું નથી.
જે થયું છે એ ખોટું થયું છે, લોકશાહીમાં શોભે નહીં. વિરોધ કરવો હોય તો ગાંધી વિચાર માર્ગે જ આપણે ત્યાં થાય, પરંતુ જે નિવેદનો જેમને આ કૃત્ય કર્યું છે એમને કર્યું છે એ સ્પષ્ટ છે કે અંગત દ્વેષથી અંગત રીતે ઝઘડો છે. ભારતીય જનતા પાર્ટીને કશું લાગે વળગતું નથી, કારણ કે છેલ્લા ત્રણ ચાર વર્ષથી બે રોડ ટોક હાર્દિક ગુજરાતમાં ફરે છે, સભાઓ કરે છે, તો એક જ જગ્યાએ કેમ આ બનાવ બને? તો તો ઠેર ઠેર થાય. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીને કશો સંબંધ નથી.
તો હાર્દિક પર હુમલા અંગે જીતુ વાઘાણીએ નિવેદન આપ્યું અને પ્રદેશ અધ્યક્ષે હાર્દિકને નાટક મંડળી ગણાવ્યો અને હાર્દિકના ભાજપ પરના આરોપ તેમણે ફગાવ્યા.
મને એવું લાગે છે કે
વચ્ચે વચ્ચે.
નાટક કરવાની ટેવવાળા કોંગ્રેસનું પડખું લઈ આવ્યા. અમે પહેલા પણ કહેતા હતા કે કોંગ્રેસના પડખામાં રહી અને ભાજપને હરાવવા નીકળ્યા છે. ક્યાંય મીડિયામાં ચર્ચામાં નથી રહેતા, એટલે મને ખબર નથી ઘટના શું બની છે એમ. પણ હંમેશા ભાજપના નામો દે, ભાજપે કર્યું. અરે ભાઈ, ભૂતકાળમાં તમારે કરવું હોય તો ભાજપના કાર્યકર્તાઓ, આમાં કોઈ કાર્યકર્તા નથી, અમારી પાસે ખૂબ મોટી ફોજ છે, અમે આમાં માનતા પણ નથી.
હાર્દિક પટેલને થપ્પડ મારવાની ઘટના અંગે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે તેને ભાજપનું કાવતરું ગણાવ્યું. સત્તા જવાના ડરથી ભાજપ હાર્દિક પટેલને થપ્પડ મરાવી વર્ગ વિગ્રહ કરાવવાનો પ્રયાસ કરી રહી હોવાનો આરોપ લગાવ્યો.
ભાજપના જે નેતાઓ છે ડરી રહ્યા છે એટલા માટે કે નરેન્દ્રભાઈ મોદી હોય કે અમિત શાહ હોય કે રૂપાણી હોય, એમની સભામાં કોઈ માણસો આવતા નથી. જ્યારે હાર્દિકની સભાની અંદર મોટા પ્રમાણમાં લોકો આવે છે, વગર પૈસે આવે છે, વગર ભાડે આવે છે. એટલે ભાજપને હવે લાગે છે કે હાર્દિક પટેલ એ ગુજરાતમાં નહીં પણ દેશની અંદર મોટું માથું બની રહ્યું છે, એટલે કોઈને કોઈ રીતે એને પતાવવા માટે ભાજપે આ સાજિશ કરી રહી છે.
તો હાર્દિક પટેલના ચાલુ સભામાં લાફો પડતા કોંગ્રેસ પાર્ટીમાં ભારોભાર રોષ જોવા મળ્યો. હાર્દિકને લાફા અંગે નિવેદન આપતા મનીષ દોશીએ જણાવ્યું કે ભાજપ હાર ભાળી ગઈ છે એટલે હવે ભાજપ ગુંડાગીરી પર ઉતરી આવી છે. અને આ અંગે કપિલ સિબ્બલે કહ્યું કે છેલ્લા ત્રણ વર્ષથી અમારા પર હુમલા થઈ રહ્યા છે. તો પાસ કન્વીનર ધાર્મિક માલવિયાએ ભાજપ પર આરોપ લગાવતા કહ્યું કે ભાજપ સત્તાથી દૂર જઈ રહી છે એટલે આવા કામ કરાવે છે. સાથે જ લલિત કગથરાએ કહ્યું કે ભાજપ હારી રહી છે એટલે આવું કૃત્ય કર્યું.
જો હાર્દિકને માર મારવામાં આવ્યો છે એવું ન કહી શકાય, પણ ચાલુ સભાની અંદર હાર્દિક ઉપર હુમલો કરીને એક એક થપ્પડ મારી લીધી છે. જેમ આ બતાવે છે કે એક તો ભારતીય જનતા પાર્ટી સો ટકા હારી ગઈ છે. જે માણસે હાર્દિક ઉપર હુમલો કર્યો છે એ માણસ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છે અને ભાજપ નીચલીમાં નીચલી કક્ષાએ જઈ રહી છે. ભારતીય જનતા પાર્ટી ચૂંટણી હારે છે એટલે ગુંડાગીરી ઉપર ઉતરી છે. હજી તો આ ભારતીય જનતા પાર્ટીનો નમૂનો છે. હું પ્રજાને કહેવા માંગુ છું કે ક્યાં છે લોકશાહી? તમારા એક નેતાને જાહેરમાં આવીને ફડાકો મારી લે અને અને તમે આમાં લોકશાહીની અપેક્ષા ક્યાં રાખવી મિત્રો?
કોંગ્રેસ પક્ષના સ્ટાર પ્રચારક અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસન સામે જેમણે સામાજિક ક્રાંતિ કરીને યુવા નેતૃત્વ આપ્યું તેવા હાર્દિકભાઈ પટેલની સભામાં આટખીલી ઊભી કરવા, તેને કોઈ પણ હિસાબે તેમાં કાંઈ પણ ગડબડી ઊભી થાય તે રીતનું ભારતીય જનતા પાર્ટી પ્રેરિત અને ભારતીય જનતા પાર્ટીના સાંસદ સાથે, નેતાઓ સાથે નજીકનો નાતો ધરાવતા યુવાને ગુંડાગીરીનો આશરો લઈને આ આખું કૃત્ય કર્યું છે. પ્રથમ દ્રષ્ટિએ જ ખબર પડે છે કે ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ છે, હતાશ છે, એટલે ગુંડાગીરીથી તેઓ એન can પ્રકાર પોતાની સત્તા ટકાવવા માગે છે. ભારતીય જનતા પાર્ટી એટલી હદે નિરાશ ને હતાશામાં જતી રહી છે તે ફરી એકવાર ગુંડાગીરીનો આશરો રહી છે. પણ હું આપના માધ્યમથી સ્પષ્ટપણે કહેવા માગું છું કે ભારતીય જનતા પાર્ટી ગાંધી સરદારના ગુજરાતમાં વૈમનસ્ય ફેલાવીને તો સત્તા મેળવી લીધી, પણ હવે ગુંડાગીરી કરીને સત્તા ટકાવવા માગે છે, તે કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાશે નહીં.
કોંગ્રેસના નેતા હાર્દિક પટેલને જાહેર સભામાં તમાચા મામલે એસપીજીના નિવેદન સામે આવ્યું છે. જણાવ્યું કે હાર્દિક એક પક્ષમાં જોડાયો છે તો બીજા પક્ષનો વિરોધ હોઈ શકે. સાથે જણાવ્યું કે હાર્દિકને લાફો ઝીંક્યો છે તે પાટીદાર સમાજને લાફો છે.
એટલે જ્યારે હાર્દિક કોંગ્રેસની અંદર જોડાય એટલે સ્વાભાવિક એક સામાન્ય પાર્ટીના તરફથી વિરોધનો સામનો કરવો પડે, અને જ્યારે બીજો કોઈ પક્ષમાં જોડાય તો સામે અન્ય પાર્ટીએ વિરોધ વિરોધનો સામનો કરવો પડે. જ્યારે દિલ્હીના મુખ્યમંત્રીને પણ તમે ભૂતકાળની અંદર જોયેલું છે કે બે થી ત્રણ વખત પબ્લિકમાંથી યુવાનોએ લાફો પણ મારેલા છે આ રીતે. તો રાજકારણ જ્યારે સાથે જોડાઈએ ત્યારે સો ટકા આ રીતે વિરોધનો સામનો કરવો પડતો હોય છે. આજે એવું મને લાગે છે એમાં આ રીતે રાજકીય કોઈ રીતે લાફો પડ્યો હોય અને એ આ રીતે ઘટના બની એવું લાગે છે. પણ એ આખા સમાજની અંદર આનું દુઃખ થાય, કારણ કે પાટીદારના કોઈ પણ આગેવાનને આ રીતે જાહેરમાં મંચ ઉપરથી લાફો મારવામાં આવે એટલે સમગ્ર પાટીદાર સમાજનું આ રીતે અપમાન થયું એવું મને લાગે છે.
આગળ વધીએ મહત્વપૂર્ણ સમાચારો. ઊંઝાના પૂર્વ ધારાસભ્ય આશાબહેન પટેલની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે અને ઓડિયો ક્લિપની ઝી ચોવીસ કલાક પુષ્ટિ નથી કરતું, પરંતુ ઓડિયો ક્લિપમાં આશાબહેન પટેલ શહીદ પાટીદારોને પૈસા અને નોકરીની વાતચીત કરી રહ્યા છે. પાટીદાર આંદોલનમાં શહીદ થનાર કનુભાઈ પટેલનો ભત્રીજો બ્રિજેશ પટેલ શહીદ પરિવારને આર્થિક સહાય અને સરકારી નોકરી મળે તે માટે આશાબહેન પટેલને મળવા ગયો હતો, જ્યાં આશાબહેન પટેલ કોઈ વિમલભાઈને કોલ કરે છે, જેમાં આશાબહેન કહે છે કે ખાનગીમાં બ્રિજેશને રૂપિયા આપી દેવાય તો બીજા શહીદ પરિવાર શાંત પડી જશે. માત્ર બ્રિજેશને પૈસા આપી દીધા બાદ બીજા શહીદ પરિવારોને આર્થિક સહાય નહીં કરો તો પણ ચાલશે, અને જો બ્રિજેશને પૈસા આપી દેશો તો ઉત્તર ગુજરાતમાં હાર્દિકનો પ્રભાવ ઘટી જશે અને ભાજપને મોટો ફાયદો થશે. ત્યારે આવો સાંભળીએ કે આખરે ઓડિયો ક્લિપમાં આશાબહેન પટેલ શું બોલ્યા હતા.
વિમલભાઈ, હવે જો આમાં પેલા બ્રિજેશના કેસમાં કેવું, બનાસકાંઠા પોતે એના બનાસકાંઠા એનું કેસ ચાલતો હતો ને, ચોવીસ કલાક એની જોડે બેઠી હતી અને આખું એનું બેસ, એટલે લોકોમાં આપણે જો એના આપણે થોડું ન્યુટ્રલ કરીએ ને, આપણે વિરોધ નહીં કરાવો, પણ આપણા ઉમેદવારો જોડે બેસાડીને જે ઉમેદવાર આવે એનો, અને એમ કહીએ કે ભાઈ અમે સહસાઈ પરિવાર સમર્થનમાં છીએ ને આ લોકોએ અમારા માટે આટલી દોડમદોડ કરી હતી ને આ તે, બરાબર, અને સરકારે એમને નોકરી આપવાની એમ કે ગેરંટી આપી છે, એ રીતના આપણે સ્ટેટમેન્ટ કરાવીએ એટલે શું હાર્દિકનું ફેક્ટર એકદમ બનાસકાંઠામાં બધે પૂરું થઈ જાય. કારણ કે આ આ હકીકત વસ્તુ છે, હું તમને કહું. પણ હવે એ એ વ્યક્તિનું આપણે જે કહીએ છીએ એ રીતે એટલામાં તો કોઈ મને નહીં લાગતું થાય, બરાબર. એટલે જો એકાદ આપણે બધા જ કોઈ શહીદ પરિવારોને આપવાની જરૂર નહીં, સમજો, પણ એ એરિયામાં ખાલી એકલા પૂરતું એવું કરવામાં આવે અને કશું કહેવાની, આપણે નોકરીની જ વાત કરવાની, એ દરેક શહીદ પરિવાર માટે રાખવાની સાહેબ. પણ પેલી રકમ થોડી ઘણી એના એકલાની પૂરતી કરી આપવાનો તો હું એમ કહું ઉત્તર ગુજરાતમાં વધારે નહીં, પેલો આર્થિક ફેક્ટર બધું બંધ થઈ જશે, આ જવાબ આપી જશે, સમજે. આપણે એના વિરુદ્ધમાં ઉપવાસ પર નહીં ઉતારવો, બરાબર, અને એને ખેસ પહેરાવીશું પછી તો ભાઈ શહીદ પરિવારના દીકરા. હા, હમ પણ આ થાય ને થોડું તો શું એ એન્ટીમાં આપણે પેલું ફાયદો તો થાય બધાને, પણ આપણે કોઈ પાંચ દસ ટકા ફાયદો થાય, સમજે? કારણ બનાસકાંઠામાં અમાર કરતા, અમાર તો કામડીનો ભાઈ વતની હતો, એટલે કદાચ મને તો બહુ બહુ કોઈ બહુ વધારે, પણ બનાસકાંઠામાં એ વધારે નુકસાન, કારણ કે આખું બનાસકાંઠા એ વખતે ઓલેડે ચડ્યું હતું એમની પાછળ, ગઢ ને મડાણા ને બધું એ, બરાબર. હમ એટલે હું એમ કહું કે આ બધું આ સોલ્વ થઈ જાય તો સારું એમ. અને આપણે કોઈ ચૌદ માટે આપવાની વાત નહીં, સમજે? તમે વિચારો ને એટલે. હમ હા બસ, હા એ કરો. હા હા બરાબર. મેં જો તારું રૂબરૂમાં વાત કરું, પૈસા બધા આલવાની જરૂર નહીં, નોકરી બધા ના લો, પૈસા એકને જ આલો.
રેડી. હા,
અને એ કીધું કરશે ને એટલે વધારે ફાયદો તો બનાસકાંઠામાં થશે.
બાકી પક્ષ સાથે કોઈ લે.
હવે મેં વાત જો પેલી મેટરમાં તો ભાઈ કીધું એમાં મેં મેં મારા વાઘાણી સાહેબ એ રીતે ફોન પર વાત નહીં થતી, એ તો કરે ભી નહીં ને રેકોર્ડિંગ વાત.
હા, હમ, બરોબર. એ તો સમજી ગયો.
હા બરાબર. એ તો પણ મેં મેં વિમલભાઈ જોડે વાત કરી, એટલે વિમલભાઈ તો એમ કે આપણે તો એ તો આપણા એરિયાના નહીં ને, એટલે એ તો એમ કે ચૌદ જણનું આપણે આ બધું કરવું પડે ને આ તે ને તે એમ, પણ આપણે પાંચ લાખ રૂપિયા અને નોકરી આપી શકીએ, બીજું તો ના આપી શકીએ.
હમ, એ તો સમજી ગયો. હમ હમ
હવે હું મારી પરિસ્થિતિ વાત કરું, હું તારી મેટરમાં સમજુ જ છું, મારી પરિસ્થિતિ એવી નહીં કે હું તો લોકોના પૈસે ચૂંટણી લડું.
એ તો હું સમજી ગયો, એ તો હું સમજી ગયો.
ગઈ વખતે લોકોએ બે ત્રણ કરોડ ભેગા કરી મને ચૂંટણી લડાઈ, હજુ આજ દિન સુધી મેં રૂપિયો ભેગો કર્યો નહીં, બરાબર.
હમ, નહીં,
અને કોઈનું કરપ્શન કરતી નહીં, મારા છોકરો નહીં, તમે બધા મારા છોકરા, તમે બધા મારા છોકરા.
એ તો હું સમજી ગયો.
હવે મેં એવું નક્કી કર્યું કે જો આ સરકારની તું સ્વીકારી લે અને હું જો હું આ વખતે જીતીશ પચીસ હજારથી વધારે તો હું મિનિસ્ટર બનવાની.
હમ, રાઈટ.
જો મને મિનિસ્ટર બનાવશે તો હું તને મારા સાથે સાથે રાખીશ અને એ રીતે આપણે એવું કંઈક સેટિંગ કરીશું નજીકમાં મારી જોડે રહ્યા તે તો કે તને તારી જિંદગીમાં કોઈ દિવસ પાંચ વર્ષની અંદર અને એના પછી એવું કંઈક સેટિંગ કરીશું નોકરીનું, આ ફૂલ ટાઈમ ગમે તે રીતે, બરાબર.
હમ હમ હમ
અથવા મારા જોડે ને જોડે રાખીશ, મારે તો જિંદગીમાં આ જ સારા માણસોની જરૂર જ છે, બરાબર.
હમ, બરોબર. રાઈટ.
અને એ રીતે આપણે આખું કરીશું. પેલું પચાસ લાખ રૂપિયાનું પતી જવું એના કરતા આ એક સારી પોલિસી, એવું હું માનું, હું એ આપી શકું, એ મારી લાગણી.
એ એ તો તમારી હોય, તમારી રાઈટ, તમારી રાઈટ વાત છે. થઈ ગયો.
એ કોંગ્રેસમાં ના જોડાયો હોત ને તો કિંગ મેકર હોત, કિંગ મેકર.
અને મને, હા, અને એમને મને ચોખ્ખું કીધું.
અને હંમેશા આંદોલનકારી કિંગ મેકર જ રહેવું જોઈએ. તો વિમલભાઈ પાંત્રીસ આપતા તો એટલું તો કરી લે સર,
હું તો વાત કરું હમણાં કે વિનય વિમલભાઈ પાંત્રી આપતા હોય તો પાંત્રી આપો, તમે યસ કે નો કહી દો.
જે આપો.
તમારે આપવા હોય તો યસ કહી દો, ના આપવા હોય તો નો કહી દો.
તમે એવું ના કહેતા આશાબેન ઓર્ડર, આ તો એમાં શું હોય કે હા હા કે હા
ના કરું, હું વાત જ ના કરું. એના મગજમાં સીધો પોઈન્ટ આવી જાય કે આશાબેન યનું કરાવતો છે. એટલે હું કાલનો આજ વિચારતો હતો કે આશાબેનનું આપણે કોઈ વાત નહીં કરવી.
વિજય સત્તા હોય ને એટલે બધા આપો, સત્તા ના હોય એટલે કોઈ.
હમ.
બનાસકાંઠાના પાટીદાર નેતા બ્રિજેશ પટેલ અને ઊંઝાના પૂર્વ ધારાસભ્ય આશાબેન પટેલની વાતચીતની કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. ત્યારે ઝી ચોવીસ કલાકની ટીમે પાટીદાર નેતા બ્રિજેશ પટેલ સાથે સીધી વાત કરી. શું છે સમગ્ર મામલો, જુઓ આ ઇન્ટરવ્યુમાં.
ગુજરાતમાં પાટીદાર આંદોલન વખતે ચૌદ જેટલા યુવાનો શહીદ થયા હતા, તેમાંથી બે જેટલા લોકો બનાસકાંઠાના હતા. ખાસ કરીને બનાસકાંઠામાં જે કનુભાઈ પટેલ હતા તે શહીદ થયા હતા. તેમના જે ભત્રીજા છે તેમને ભાજપ દ્વારા પૈસાની ઓફર કરાઈ છે અને આ ઓફર કરનારા ઊંઝાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યને હાલ જેમને ભાજપ તરફથી ટિકિટ મળી છે તેવા આશાબેન પટેલે કરી છે તેવું જે તેમના ભત્રીજા કહી રહ્યા છે. આપણી સાથે તેમના ભત્રીજા છે, તેમની સાથે વાત કરીશું, કેવા પ્રકારે તેમને ઓફર કરાઈ, ક્યારે તેમની મુલાકાત થઈ, તે તમામ સવાલો પૂછીશું. ખાસ કરીને આપ આક્ષેપ લગાવી રહ્યા છો કે હાર્દિક પટેલનો વિરોધ કરવા તેમજ આપને પૈસાની ઓફર કરાઈ છે, શું છે વિગત?
મને ઊંઝાના પૂર્વ ધારાસભ્ય આશાબેન પટેલ દ્વારા સીએમ જોડે ડાયરેક્ટ કોન્ટેક્ટમાં રહેલા એમના વિમલ પટેલ અને પાસના પાસમાંથી જે ભાજપની અંદર જોડાયા છે એવા ચિરાગ પટેલ દ્વારા મને પાંત્રીસ લાખ રૂપિયાની ઓફર કરવામાં આવી છે અને એ રૂપિયા માત્ર ને માત્ર હાર્દિક પટેલનો વિરોધ કરવા માટે આપવામાં આવે એવી વાત થઈ છે. પણ સમાજની સાથે ગદ્દારી કરી અને જેને સમાજને ન્યાય અપાવ્યો છે, ચૌદ શહીદ દીકરાઓને ન્યાય અપાવવા માટે આજ પણ રખડી રહ્યો છે અને દસ ટકા ઈબીસીની જે જાહેરાત મોદી સરકારે કરી છે એવો મોટો ફાયદો અપાવનાર હાર્દિક પટેલ, એની ઉપર આટલો મોટો આક્ષેપ કરવા માટે અને હાર્દિક પટેલનો વિરોધ કરવા માટે મને આશાબેન પટેલ દ્વારા પાંત્રીસ લાખ રૂપિયાની ઓફર કરવામાં આવેલી છે, પણ મેં એ રૂપિયા ઠુકરાવેલા છે. અને આજે હાર્દિક પટેલની ઉપર જે લાફાબાજી થઈ છે એ એ માણસને પણ ભાજપે રૂપિયા આપી અને મોકલેલો છે. એટલે હું એટલું જ કહેવા માંગુ છું કે મને રૂપિયા હાર્દિક પટેલનો વિરોધ કરવા માટે આવ્યા છે. એટલે.
આગળ વધીએ તો આજે હનુમાન જયંતિ છે, ત્યારે રાજ્યના હનુમાનજી મંદિરમાં વહેલી સવારથી જ ભક્તોનો જમાવડો જોવા મળ્યો હતો. ત્યારે બોટાદમાં આવેલા સુપ્રસિદ્ધ કષ્ટભંજન હનુમાનજી મંદિરે વહેલી સવારથી દાદાના દર્શન માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી. ભક્તોએ વહેલી સવારે મંગળા આરતીનો લાભ લીધો, તેમજ શણગાર આરતી, મારુતિ યજ્ઞ પણ કર્યો. મંદિરમાં અન્નકૂટનું પણ આયોજન કરાયું હતું.
હનુમાન જયંતિ છે ત્યારે રાજકોટના ગ્રુપ દ્વારા એક અનોખી જ કેક બનાવવામાં આવે છે. રાત્રે બાર વાગે આવીને સવારના છ વાગ્યા સુધી તે લોકોએ કેક બનાવી છે અને આ મલાઈ કેક છે. આ મલાઈ કેક કેવી છે, અમારા કેમેરા પર્સનને હું વિનંતી કરીશ કે તેઓ સીધા આપને બતાવશે. કેક આપ જોઈ શકો છો કે કેકમાં તમામે તમામ મીઠાઈ પણ મૂકવામાં આવી છે, સાથે જ ડ્રાયફ્રૂટ, કાજુ બદામ, સાથે જ સ્ટ્રોબેરી ફ્લેવર પણ અહીં જોવા મળી રહ્યું છે. આપણી સાથે રાજકોટની ટીમના જે મુખ્ય મહેમાન છે તે આપણી સાથે જોડાઈ ગયા છે. શું કહેશો આ કેક વિશે પહેલા આપ?
આ કેક અમે રાતે બાર વાગે આવી, વીસ જણાનું ગ્રુપ છે જે અમે રાજકોટથી બાર વાગે આવી સવારના છ વાગ્યા સુધી અમે બનાવીએ છીએ. જે દાદાના સાનિધ્યમાં સવારના જે પેલી આરતી થાય છે જેમાં ધરી અને અત્યારે કેક જે સ્વામીના હાથે કપાવી અને અમે અત્યારે તમામ ભક્તજનોને અમે વિતરણ કરીએ છીએ.
બિલકુલ, કેટલા કિલોની કેક છે આ?
બસો ને પચીસ કિલોની કેક છે જે મલાઈ કેક છે, જેમાં અત્યારે કાજુ, બદામ અને કિસમિસ, પિસ્તા અને બધી જે બધી વસ્તુનું અમે આમ મિશ્રણ કરીને આખી જે ડિઝાઇન બનાવેલી જે છે.
બિલકુલ, આ કેકની કોઈ વિશેષતા?
બસ કેકની કાંઈ વિશેષતા નહીં, દાદાના આશીર્વાદ, બીજું કાંઈ નહીં.
બિલકુલ, આપ શું કહેશો?
આ તો દાદાની કૃપા છે એટલે આ કરી શકીએ, બાકી આ આ બધી વસ્તુઓ આ કરી ના શકીએ.
તો આપે જોયું તે મુજબ જે રીતે વાત કરવામાં આવે તો બસો ને પચીસ કિલોની કેક છે. દરેક જગ્યાએ અત્યારે કેકનું આયોજન કરવામાં આવે છે, કેક કટિંગ થતું હોય છે, પણ અહીં અનોખી જ રીતે કેકનું કટિંગ કરવામાં આવ્યું છે. ડ્રાયફ્રૂટમાંથી અને મલાઈમાંથી અને માવાની મીઠાઈમાંથી કેકનું આયોજન કરવામાં આવ્યું છે, કેક બનાવવામાં આવે છે. અને આપ જોઈ શકો છો કે ભક્તો મોટા પ્રમાણમાં અહીંયા આવી ચૂક્યા છે અને આ કેકનો પણ લાવો લઈ રહ્યા છે. કેમેરા પર્સન કૌશલ સાથે ભાગ્યશ્રી, ઝી ચોવીસ કલાક.
તો આ સાથે જ અરાઉન્ડ ગુજરાતમાં હાલ બસ આટલું જ. મને અને યશને આપો રજા, આપ જોતા રહો ઝી ચોવીસ કલાક.
કાર્યક્રમના સહપ્રાયોજક.